નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4-5-2024ના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા 1250થી લઈને 1484 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 226 મણ. જીરુના ભાવ રૂપિયા 4250થી લઈને 4840 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 5766 મણ. વરિયાળીના ભાવ રૂપિયા 901થી લઈને 1600 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 20,485 મણ. એરંડાના ભાવ રૂપિયા 1050થી લઈને 1103 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 8936 મણ. ઘઉંના ભાવ રૂપિયા 400થી લઈને 586 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 338 મણ. તલના ભાવ રૂપિયા 2000થી લઈને 2455 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 442 મણ. રાયડાના ભાવ રૂપિયા 910થી લઈને 976 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 172 મણ. રાઈના ભાવ રૂપિયા 1100થી લઈને 1318 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 358 મણ. ધાણાના ભાવ રૂપિયા 1200થી લઈને 1650 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 2924 મણ. ચણાના ભાવ રૂપિયા 900થી લઈને 1106 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 118 મણ. અજમાના ભાવ રૂપિયા 2290થી લઈને 2360 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 110 મણ. ગવારના ભાવ રૂપિયા 985થી લઈને 1050 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 56 મણ.
આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.